આજના વિડીયોમાં આપણે સંકલિતતા, સમાવેશી અથવા સંમિલિત શિક્ષણ, તેનો અર્થ અને સંકલ્પના વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલા આપણે સંકલિતતા, સંમિલિતતા અથવા સમાવેશી શિક્ષણ કોને કહેવાય તેનો અર્થ એટલે કે તેની કેટલીક વ્યાખ્યાઓ જોઈશું. સંકલિત શિક્ષણ એટલે જાતિ, સમાજ, સાંવેગિક, આર્થિક, ભૌગોલિક અને જ્ઞાતિના ભેદભાવ સિવાય શિક્ષણ આપતી વ્યવસ્થા એટલે સંકલિત શિક્ષણ. સમાવેશી શિક્ષણ એટલે વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને સામાન્ય શાળાના વર્ગખંડના એક સાથે શિક્ષણ માટે રાખવા તેવી વ્યવસ્થા એટલે સંમિલિત અથવા સમાવેશી શિક્ષણ. આ વ્યાખ્યા ગૂગલ માસ દ્વારા આપવામાં આવી છે. ઉમા તુલી દ્વારા આપવામાં આવેલી વ્યાખ્યા, સંમિલિતતા એટલે એવી પ્રક્રિયા કે જેમાં દરેક શાળા બાળકોના શારીરિક, સાંવેગિક તથા અધ્યયન જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે પોતાના સંસાધનોનો વિસ્તાર કરે. Inclusive education is a system where all learners with or without disabilities can learn together in ordinary schools and community setting with appropriate support services. આ વ્યાખ્યા એમએચઆરડી દ્વારા આપવામાં આવી છે. તેનું ગુજરાતી જોઈએ તો સમાવેશી શિક્ષણ એટલે એવી વ્યવસ્થા જ્યાં તમામ અધ્યેતાઓ વિકલાંગતા કે અધ્યયન અક્ષમતા ધરાવતા હોય કે ના ધરાવતા હોય, બંને પ્રકારના અધ્યેતાઓ સામાન્ય અને સમાજમાં શીખી શકે તેવું વ્યવસ્થિત આયોજન અને સહકારપૂર્ણ સેવા એટલે સમાવેશી શિક્ષણ. આ વ્યાખ્યા એમએચઆરડી માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા આપવામાં આવી છે.
સંકલિત શિક્ષણ એ એવી પ્રક્રિયા છે જેમાં શાળાઓ, કોલેજો કે અન્ય શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થીઓની શારીરિક, સાંવેગાત્મક અને શીખવાની જરૂરિયાત પૂરી કરવા માટે પોતાના સંસાધનોનો વિકાસ કરવો. તો આ હતી સંકલિતતા અથવા સંકલિત શિક્ષણની કેટલીક વ્યાખ્યાઓ. હવે આપણે આ વ્યાખ્યા ઉપરથી તેની સંકલ્પના સમજવાનો પ્રયત્ન કરીએ. તો સંકલિતતા અથવા સંમિલિત અથવા સમાવેશી શિક્ષણની સંકલ્પના શું હોય? તો સંકલિતતાનો શાબ્દિક અર્થ થાય છે સમાવેશી કે સંમિલિત વ્યવસ્થા કે પ્રક્રિયા. દરેક વ્યક્તિને માળખા કે શિક્ષણનો ભાગ બનાવી તેનો સમાવેશ કરવામાં આવે તેવી પ્રક્રિયા એટલે સંમિલિતતા કે સંકલિતતા. પ્રવર્તમાન સમયમાં ઘણા ભેદભાવો જોવા મળે છે, જેવા કે સામાજિક ભેદભાવ, શારીરિક ભેદભાવ, જાતીય ભેદભાવ અને બૌદ્ધિક ભેદભાવ વગેરે, જેના કારણે વ્યક્તિઓના જૂથ ઊભા થાય છે અને આ જૂથને કારણે સમાજમાં આંતરિક અને શૈક્ષણિક સમસ્યાઓ થતી જોવા મળે છે. સંકલિતતા શિક્ષણમાં કોઈપણ પ્રકારના ભેદભાવ રાખ્યા વિના તમામ વ્યક્તિઓને એક સમાન ગણી તેની જરૂરિયાત અનુસાર પ્રક્રિયામાં સમાવેશ કરવામાં આવે છે. સંકલિત શિક્ષણ એટલે દરેક વ્યક્તિને શાળામાં પ્રવેશ માટે વિકલાંગતાનો ભેદભાવ રાખવો નહીં. દરેક બાળકને સમાન ગણી અધ્યયન માટે પૂરતી તકો મળવી જોઈએ. સંકલિતતા શિક્ષણ પ્રાપ્ત કરવું એ દરેક વ્યક્તિનો કાયદાકીય અને નૈતિક હક છે. સંકલિત શિક્ષણ એટલે એવા પ્રકારની શિક્ષણ વ્યવસ્થા જેમાં વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો, જેવા કે મંદબુદ્ધિ, અંધ બાળક, સાંભળવાની અક્ષમતા ધરાવતા બાળકો, શારીરિક ખામી ધરાવતા બાળકો અને પ્રતિભાશાળી બાળકોને એક સાથે અધ્યયન અધ્યાપન કરાવવાની સુવિધા અને આયોજન પૂરું પાડવું. Inclusive is a process by which a school expands its resources to meet the learning needs, physical needs and emotional needs of all children.
હવે આપણે સંકલિત શિક્ષણ અથવા સંમિલિતતાની શિક્ષણ સાથે જોડાયેલા વિવિધ શબ્દો અને સંમિલિત શિક્ષણ કોને કહેવાય એને એક ચિત્રો દ્વારા સમજીએ. તો સૌથી પહેલા તમારી સામે જે ચિત્ર છે એ છે એક્સક્લુઝન એટલે કે વિકલન. આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે વિવિધ ખામીઓ ધરાવતા વ્યક્તિ કે બાળકોને સામાન્ય વ્યવસ્થામાં સમાવેશ કરવામાં આવતો નથી. તેમને સામાન્ય વ્યવસ્થા અથવા સામાન્ય શિક્ષણની વ્યવસ્થાથી બહાર રાખવામાં આવે છે. જ્યારે તેમને સામાન્ય વ્યવસ્થા અથવા સામાન્ય બાળકો સાથે શિક્ષણ આપવાની જોગવાઈ ન હોય અને તેમને બહાર રાખવામાં આવતા હોય ત્યારે આપણે તેને એક્સક્લુઝન એટલે કે વિકલન તરીકે ઓળખીએ છીએ, જેમાં સામાન્ય શિક્ષણમાં વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વ્યક્તિ કે બાળકોનો સમાવેશ કરવામાં આવતો નથી. બીજો શબ્દ અથવા વ્યવસ્થા છે સેગ્રેશન એટલે કે અલગતાપણું. આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે સામાન્ય શિક્ષણ વ્યવસ્થા ધરાવતા માળખામાં કેટલાક વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો કે વ્યક્તિઓનો સમાવેશ થાય છે, પરંતુ તમામનો સમાવેશ અહીંયા કરવામાં આવતો નથી. જેમ કે જુદી જુદી વિશિષ્ટ જરૂરિયાતો ધરાવતા બાળકો હોય, જેમ કે અંધ બાળક હોય, સાંભળવાની અક્ષમતા ધરાવતા બાળક હોય, શારીરિક અક્ષમતા ધરાવતા બાળક હોય, તો તેમાંથી કોઈ પણ એક અક્ષમતા ધરાવતા બાળકોનો સમાવેશ સામાન્ય શિક્ષણ વ્યવસ્થામાં કરવામાં આવે અને બાકીનાને એક્સક્લુડ કરવામાં આવે, બહાર રાખવામાં આવે. આવી ચોક્કસ સિલેક્ટિવ પ્રકારની વ્યવસ્થા જેમાં એક પ્રકારની અક્ષમતા વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોનો સમાવેશ કરવામાં આવે પરંતુ તમામનો નહીં કરવામાં આવે, તેને સેગ્રેશન વ્યવસ્થા અથવા અલગતાની વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઇન્ક્લુઝિવ એટલે કે સમાવેશી સંકલિત શિક્ષણ વ્યવસ્થા હોય તેમાં આપણે આ ચિત્રમાં જોઈ શકીએ છીએ કે સામાન્ય બાળકો અને વ્યક્તિઓ સાથે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વ્યક્તિઓ પણ સાથે રહી અને શિક્ષણ મેળવી શકે તેવી વ્યવસ્થાને આપણે સમાવેશી શિક્ષણ વ્યવસ્થા તરીકે ઓળખીએ છીએ. આજે આપણે સંકલિતતા, સમાવેશી અથવા સંમિલિત શિક્ષણ, તેની વ્યવસ્થા શું હોય તેના વિશે માહિતી મેળવી. Thank you.